ડીસા તાલુકાના ધરપડા પ્રાથમિક શાળામાં ત્રણ શિક્ષકો વય નિવૃત્ત થતા ભાવવંદના સમારોહ યોજાયો. ડીસા તાલુકાના સર્વશ્રેષ્ઠ ગણાતી ધરપડા પ્રાથમિક શાળામાં તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના દિવસે ભાવવંદના સમારોહ યોજાયો હતો, જેમાં ધરપડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક શ્રી કાંતિલાલ ચેહરાભાઈ અનાવડિયા, શ્રી મેતાબજી મેવાજી ઠાકોર, શ્રી બળદેવભાઈ નરોત્તમદાસ પટેલ, આ ત્રણેય શિક્ષકોની શિક્ષણ ક્ષેત્રે તેમની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી લગભગ છત્રીસથી ઓગણચાલીસ વર્ષ સુધી પોતાની સતત સેવા સ્કૂલમાં આપ્યા બાદ આજે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના વિદાય લીધી છે. આ વિદાય પ્રસંગે પ્રેરક ઉપસ્થિતિ શ્રીમતી અલકાબેન જગદીશભાઈ વિશ્વકર્મા પંચાલ, ભૂતપૂર્વ વિદ્યાર્થી તથા બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર હિતેશભાઈ પટેલ અને બીઆરસી કોઓર્ડિનેટર ઉપસ્થિત રહ્યા હતા. ભાવવંદના સમારોહમાં ત્રણેય સાહેબ જીવન દરમિયાન સ્કૂલમાં ખૂબ પ્રામાણિક અને નિષ્ઠાથી સેવા આપેલ એ બદલ અમે ગ્રામજનો, શાળા પરિવાર હર્ષની લાગણી અનુભવીએ છીએ. વિદાય લેતા ત્રણેય શિક્ષકોની ધરપડા ગ્રામજનો દ્વારા બગીચ સાથે ધામધૂમ ઢોલ નગારા સાથે એમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ધરપડા ગ્રામજનો દ્વારા ભેટ સોગાદ કુલ ફૂલ ચાદર આપી અને વિદાય લેતા સાહેબ શ્રીનું સન્માન કરેલ. આ ભાવવંદના સમારોહમાં ખૂબ મોટી સંખ્યામાં ધરપડા ગ્રામજનો તથા મહેમાનશ્રીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધરપડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ પટેલ અને શિક્ષકગણ દ્વારા ખૂબ જહેમત ઉઠાવેલ હતી.